જુનાગઢ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ 20/3/2025 અને ગુરુવાર. તો આજના બજાર ભાવ નીચે મુજબ રહ્યા. ઘઉં લોકવનની વાત કરીએ તો કે 460થી માંડી 516 રૂપિયા, મહત્તમ ભાવ 480 રૂપિયા રહ્યા છે. ટુકડાની વાત કરીએ તો 470 રૂપિયાથી માંડી 586 રૂપિયા, મહત્તમ ભાવ 490 રૂપિયા છે. જુવારની આવક હતી 400થી માંડી 891 રૂપિયા, મહત્તમ ભાવ 650 રૂપિયા રહ્યા. ચણાની વાત કરીએ 950થી માંડી 1075, મહત્તમ ભાવ 1010 રહ્યા. સફેદ ચણા 1100થી માંડી 1760 રૂપિયા, મહત્તમ ભાવ 1250 રૂપિયા રહ્યા. તુવેરની વાત કરીએ 1280થી માંડી 1451 રૂપિયા, મહત્તમ ભાવ 1370 રૂપિયા રહ્યા. મગફળી ઝીણીની વાત કરીએ 810થી માંડી 1032 રૂપિયા, મહત્તમ ભાવ 930 રૂપિયા રહ્યા. જાડી માંડવીની વાત કરીએ તો 800થી માંડી 1063 રૂપિયા, મહત્તમ ભાવ 950 રૂપિયા રહ્યા. સિંગ ફાડાની વાત કરીએ 900થી માંડી 1238 રૂપિયા, મહત્તમ ભાવ 1050 રહ્યા. પછી તલની વાત કરીએ 1800થી માંડી 2160 રૂપિયા, મહત્તમ ભાવ 1900 રૂપિયા રહ્યા. જીરુની વાત કરીએ તો 3300થી માંડી અને 3930 અને મહત્તમ ભાવ 3650 રહ્યા. ધાણામાં 1300થી માંડી 1610 રૂપિયા, મહત્તમ ભાવ 1380 રૂપિયા રહ્યા. મગની વાત કરીએ તો 1516થી માંડી 1516 રૂપિયા, મહત્તમ ભાવ પણ 1516 રૂપિયા રહ્યા. સોયાબીનની વાત કરીએ તો 700થી માંડી 794 રૂપિયા, મહત્તમ ભાવ 760 રૂપિયા રહ્યા. રાઈની વાત કરીએ 900થી માંડી 1100 રૂપિયા, મહત્તમ ભાવ 1050 રૂપિયા રહ્યા. મેથીની વાત કરીએ તો કે 800થી માંડી 1000 રૂપિયા, મહત્તમ ભાવ 900 રૂપિયા રહ્યા. રાયડાની વાત કરીએ તો 800 રૂપિયાથી માંડી અને 965 રૂપિયા, મહત્તમ ભાવ રાયડામાં 900 રૂપિયા રહ્યા. આમ રાયડાની પણ નવી આવક હતી, ધાણા ઘઉંની સારી એવી આવક હતી, બજાર ટકેલી હતી. અને અમારા જો ભાવ સારા લાગ્યા હોય તો અમારા ભાવને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, બીજા ખેડૂતને મળી રહે એટલા માટે તેને લાઈક કરી અને આગળ આ બજાર ભાવ માર્કેટિંગ યાર્ડના મોકલવા નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.